મહેસાણાના મયંકભાઈ નાયક, જેઓ રાજ્યસભા સાંસદ અને ભાજપા ગુજરાત બક્ષીપંચ મોરચાના પ્રદેશ અધ્યક્ષ છે, જેઓનો આજે જન્મદિવસ હોવાથી તેમના જન્મદિવસ દિવસે કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં સવારે નવ કલાકે ગાયત્રી શક્તિપીઠ હાઈવે ખાતે દર્શન કર્યા બાદ વૃદ્ધાશ્રમ નાગલપુર ખાતે જમણવારનું આયોજન કર્યું હતું. ત્યારબાદ આંગણવાડીના બાળકોને લંચ બોક્સ તથા પાણીની બોટલ આપી હતી. ત્યારબાદ તેમના વતન લાખવડ ગામે બસો એકવીસ વિધવા બહેનોને રાશન કીટ તથા એકવીસ સાધુ મહંતોને રાશન કીટ તથા સ્કૂલના બાળકોને આઠસો બાળકોને જમણવાર અને છસો બાળકોને લંચ બોક્સ, તેમના પંચાવનમી વર્ષગાંઠ નિમિત્તે પંચાવન વૃક્ષારોપણ લાખવડ ગામ ખાતે કર્યા હતા. ત્યારબાદ દિશા ડે સ્કૂલ ખાતે અગિયાર વાગે મહેસાણા શહેર ભાજપ સંગઠન દ્વારા દિવ્યાંગ બાળકોને ભોજનનો કાર્યક્રમ રાખ્યો હતો. ત્યારબાદ શાળા નંબર છ માં વિદ્યાર્થીઓને તિથિ ભોજન, ત્યારબાદ વોર્ડ નંબર સાતમાં આંગણવાડીમાં બાળકોને કીટ આપવામાં આવી હતી. ત્યારબાદ અનાથ આશ્રમ નુગર ગામ ખાતે વિદ્યાર્થીઓને કપડાં તથા સ્કૂલ બેગ આપ્યા હતા. ત્યારબાદ જીઆઈડીસી પ્રાથમિક શાળા વિદ્યાસણ ખાતે પણ ચારસો બાળકોને શિક્ષણ કીટ આપી હતી. મોટી દવ ગામ પ્રાથમિક શાળા ખાતે એક પેડ માં કે નામ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ પેલવાઈ ગામ ખાતે શેઠ જીસી હાઈસ્કૂલ પેલવાઈ ખાતે કુસુમવનમાં વૃક્ષારોપણ કરાયું હતું. સાંજે પાંચ વાગ્યે સેવાલય કાર્યાલય ખાતે મહેસાણા શહેર અને તાલુકાના શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જને અકસ્માત વીમા પોલિસી તથા મહેસાણા શહેર સગર્ભા માતાઓને સુપોષણ કીટ આપી હતી. ત્યારબાદ ધોબીઘાટ ખાતે જન્મદિવસ નિમિત્તે પાંચસો બાળાઓને ચણિયાચોરી તથા બસો જરૂરિયાતમંદ બહેનોને અનાજની કીટ અને એક હજાર થેલા બહેનોને તથા પંદરસો માણસોનો જમણવાર યોજ્યો હતો. બાપા સીતારામ રેલવે સ્ટેશન ખાતે સાંજે જમણવાર કરવામાં આવ્યો હતો. GDC NEWS સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.